9:30 ને 10 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે અગિયારસ, પવિત્ર અગિયારસ છે આજે. બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે સવારે અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
તો દયાબેન અહીંયા છે ને, એક આ એક નાનો વાઘો એક ઓર્ડરનો બાકી રહી ગયો હતો ને, તે એ પૂરો કરે છે. અને હવે આવી જાય રસોડામાં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો આજે અગિયારસ છે ને, એટલે દૂધીનો હલવો બનાવવો છે.
હા. ત્રણ દૂધી લીધી.
હા, ત્રણ દૂધી અમે લીધી છે.
હા, હવે આની આપણે સાલ ઉતારી નાખશું.
હા, હવે જો અમે હવે દૂધીનો હલવો બનાવવાનું ચાલુ કરી દીધું છે.
હા, પછી આને ખમણી નાખશું.
હા, જો આપણી દૂધીને છાલ ઉખેડીને રેડી થઈ ગઈ છે. હવે નાના સારવાળી ખમણી હોય ને, એના વડેથી ખમણી લેવાની, કા મમ્મી?
હા, એનાથી ખમણી લઈએ તો જો ઝીણું શું થાય.
હા, અને હલવો બનાવીએ ને તો આમ એકદમ સરસ થાય. દૂધી, ત્રણે ત્રણ દૂધી ખમણી લેવાની પહેલા.
હા, આ 1 કિલો દૂધી છે.
હા, કિલો દૂધીનો હલવો બનાવીએ છીએ.
હા, હવે આ દૂધી ખમણાઈ ગઈ છે. હવે આ દૂધીને આપણે આમાં નાખી દઈશું.
જો એક કોટનનું કપડું લીધું છે આછું અને એની નીચે છાયણી છે. એટલે છે ને દૂધીનો હલવો બનાવીએ ને તો દૂધીનું પાણી છે ને બળતા વાર લાગે. પાણી નિતારી લઈએ ને એટલે હલવો ઝડપથી બની જાય. તે નિતારી લીધું છે.
આમાં
દૂધીનું પાણી છે ને પોષક તત્વ વાળું હોય ને, એટલે મીઠું ને લીંબુ નાખીને પી પણ શકાય.
આને પી પણ શકાય. અને આ ઘડી અમે એમ શરબત જ બનાવી નાખશું સામે જ તે.
જો આપણે આ પાણી નીતરી દૂધીને આપણે કાઢી લીધી છે કપડામાંથી. સરસ કોરી પડી ગઈ છે દૂધી. જો આમાં લીંબુ, મીઠું અને ધાણા જીરું પાવડર નાખી અને આ દૂધીનું શરબત બનાવી નાખ્યું છે આપણે. જો હવે પી લેવી દૂધીનું શરબત. દૂધીનું શરબત પીવા કેવું લાગ્યું મમ્મી?
મસ્ત.
હા.
એક નંબર લાગ્યું.
સરસ બન્યું છે. હવે જો તમે ક્યારેક દૂધીનો હલવો બનાવો ને તો આવી રીતના દૂધીનું પાણી નીકળે ને તો તમે બનાવી શકો દૂધીનું શરબત. હવે જો આપણે દૂધીનું શરબત ટેસ્ટ કરી જોઈએ.
હા, કેવું લાગે છે?
સરસ લાગે. જો દુધીનું શાક તો મને નથી ભાવતું, પણ દૂધીનું શરબત સારું લાગે છે.
પણ દૂધીનું પાણી કેવું લાગ્યું? શાક તો બનાવ્યું કેવું સરસ દૂધીનું શાક હોય, પણ તો શાક ન ખાય, પણ આ દૂધીનું શરબત પીધું.
શરબત મસ્ત બન્યું છે.
હે ને?
ટ્રાય કર્યા જેવું છે.
હે ને, તો વાંધો ન આવે લે, તો લોકો બધા પીએ.
હા. હા, હવે હાલો, હવે હલવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ.
આ જો દૂધીનું શરબત બનાવ્યું છે. જો તમને કોઈને એ પસંદ આવ્યું હોય તો બનાવજો અને લાઈક કરજો, કરજો,
ને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આપણે આ દૂધીનો હવે હલવો બનાવવા લોયું મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આપણે પેલા આમાં ઘી નાખશું.
બસ.
જો આપણે આ ઘી છે ને ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય ને પછી આપણે આમાં દૂધી નાખી અને ઘીમાં દૂધી શેકી લઈશું. પછી આવી રીતના આપણે દૂધી હા, ઘીમાં.
શેકવાની. હા, આવી માળી શેકાઈ જાય ને પછી આપણે આમાં દૂધ નાખી દેવાનું. પાણી બળી જાય, થોડું ઘણું હોય એ પાણી બળી જાય એટલે પછી આપણે દૂધ એડ કરી દેવું.
તો હવે આપણો હલવો બનવાનો ચાલુ થઈ ગયું છે.
હા, મીંડો છે આપણો.
હવે દૂધી શેકાવા માંડી છે.
છે, હા.
મીડિયમ ગેસે આપણે છે ને દૂધી શેકવા મળવાની.
હા.
આ જગ્યા રહી છે એટલે ફરાળમાં આલે.
મીતુભાઈ મીતુભાઈ જામો પડી જાય.
હા, અને અમારા ઘરમાં બધાને ગળું ભાવે એટલે બધાને મજા આવે એવું છે.
હા,
ને મીતને વધુ ગળું ભાવે. હવે આ છે ને દૂધી આપણી શેકાઈ ગઈ છે.
હા, હવે આપણી દૂધી શેકાઈ ગઈ છે તો હવે આપણે આમાં દૂધ નાખી દઈએ.
હા, દૂધ હવે નાખી દઈશું એટલે.
હા, તો હાલો હું દૂધ નાખું.
જો હવે આપણે આમાં દૂધ નાખશું.
જો આપણે એટલું દૂધ નાખ્યું, 1 લીટર દૂધ નાખ્યું છે. એટલો ઓલો હતો ને, 1 કિલો દૂધ હતી અને 1 લીટર દૂધ નાખ્યું છે.
કિલો દૂધી હતી. હવે આ દૂધને છે ને આપણે બળવા દઈશું.
હા, હવે આને આપણે બળવા દઈશું સારી રીતે. અને
જો આપણે આમાં છે ને લીટર દૂધ નાખ્યું છે અને આ દૂધની તર છે ને આપણે 2 ચમચી દૂધની તર પણ એડ કરશું, એટલે શું સરસ ટેસ્ટી થાય અને આ ઘટ બને ને.
અહીંયા જો આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. હવે આપણે આમને દૂધ બધું બાળી લેવાનું, હલાવતા જવાનું, એટલે શું નીચે બેસી ન જાય, લાલ ન થઈ જાય. જો આપણું દૂધ બળી ગયું છે ને, હવે ખાંડી આપણે એક છાલિયું ખાંડ આપણે નાખી.
1 કિલો દૂધી હતી ને એક સાઈડ ખાંડ નાખી 250.
હવે આ ખાંડ નાખી છે એટલે થોડુંક પાણી થશે, એટલે પાછું આપણે બળવા દઈશું.
જો આપણે આ ખીચડી વઘારવી સાથે મોરૈયાની છે ને, અગિયારસ છે, બરોબર?
એટલે જો બધા અહીંયા શાકભાજી કટિંગ કરી લીધા છે.
સિંગના દાણા છે, આ કોબી છે, આ મરચાની કટકી છે, આ બટેટું છે, આ ગાજર છે અને આ મરચાં મારે તળવા છે.
હા, મરચા તળવા માટે છે ને આ તીખા મરચા છે.
આ બધો ખીચડીનો વઘાર છે. અને આ મરચાં તેલ આવે એટલે હું પેલા મરચાં તળી લઉં.
હા, તેલ ગરમ થઈ ગયું છે ને આપણું, તો પેલા જીરું નાખ્યું,
પછી
મીઠી લીમડીના પાન નાખશું.
હળદરને વઘાણી બે એનું બે ભેગું નાખશું. પછી આ મરચી નાખશું, પછી આ બટેટા નાખશું, પછી આ સિંગના દાણા નાખશું, પછી આ કોબીજ નાખશું.
નાખશું, પછી નાખશું આ ગાજર
ગાજર.
ને બધું મિક્સ કરીને હલાવી દઈશું.
હા, પછી આ બધું મિક્સ કરી અને આ ખીચડીનો મસાલો તો ભરપૂર થઈ ગયો, જોયું? હવે આમાં પછી આપણે સાઈઝ એડ કરશું.
હવે નાખશું મીઠું.
હા, અનુસાર પ્રમાણે આપણે નાખશું મીઠું. હવે આને ઘડીક
ચડવા દઈશું.
હા, પેલા સાઈઝ નાખશું, પછી સાઈઝ ઉકળી જાય ને પછી મોરૈયો નાખશું.
જો હવે આ આપણું શાક છે ને થોડુંક અધકસરું ચડી ગયું હતું ને, તો આપણે છાશ એડ કરી દીધી છે. હવે આપણે આ છાશ ઉકળવા દઈશું અને આ તપેલીમાં થોડીક છાશ લઈ લીધી છે. આ ફરાળી ખીચડી બનાવી છે તો સાથે સાથે ફરાળી કઢી પણ બનાવીએ છીએ. તો આમાં છે ને આપણે છાશમાં મોરૈયાનો લોટ એડ કરશું.
હા, એટલું કરશું.
છાશમાં મિક્સ કરી લઈએ ને.
મરચી, આ બે મરચી મેં ખાંડી છે, કઢી થોડી છે એટલે એટલું.
સિંગદાણાનો ભૂકો નાખશું.
જો આ સિંગદાણાનો એટલો ભૂકો નાખી દઈશું. 2 ચમચી ભૂકો નાખ્યો. પછી આને હવે આપણે વઘાર કરશું. અને હવે
હા, હવે આ વઘાર કરી અને તો છાશ હોય એટલે થોડીક વાર રહેવા દઈશું ગેસ ઉપર.
હા હા અને હા, અને આ મોરૈયો હવે ધોઈ અને ઓરવો હશે.
જો આપણે
આ ઘડિયા ઉકળે ને
ઉકળવા આવ્યું છે હવે થોડું થોડું.
મોરૈયો લીધો પોણું સાલ્યું જો.
હવે ધોઈને
હા, હવે આને છે ને આપણે સારી રીતે 2-3 પાણીએ ધોવાનો હોય, એક પાણી નહીં. આ દેશનો મોરૈયો છે જો, એટલે લોવું પાણી નીકળે.
ગામ ઘરે વાવેલો હોય ને એટલે આ છાશ ઉકળી ગઈ છે.
હા, તો આ મોરૈયો.
હવે મોરૈયો આપણે નાખી દઈશું.
હા, તો હવે આપણે આ મોરૈયો નાખવું છે.
હવે આપણે ધીમા ગેસે ઉકળવા દઈશું. બધી છાશ ઉકળી જાય ત્યાં સુધી ઉકળવા દઈશું.
હલાવતું રહેવું પડશે ઘડીએ વારે. હવે આપણું આ પાણી બળી જવા આવ્યું છે જો. દૂધીનો મસ્ત હલવો થશે, ખાવા આવજો બધા.
હા, અગિયારસનો
હા હા, ફરાળ કરો.
હવે થોડીક વાર રહેવા દેવું જોઈશે.
હા,
પાણી બળી જ જવા આવ્યું છે બધું.
આપણે આ જો બધું સરસ થઈ ગયું, જોયું?
બધું પાણી બળી ગયું છે.
હા
હા, જો એક છાલિયું ટોપરું લીધું છે ને એ ટોપરું આમાં એડ કરી દઈશું આપણે અને બધું મિક્સ કરી સરસ આપણે હલાવી લઈશું.
હા,
જો હવે
જો હવે આપણે આ 1 ચમચી ઘી નાખશું. આપણું સરસ મજાનું થઈ ગયું ને. જો હવે આપણો બની ગયો સરસ મજાનો હલવો.
હલવો થઈ ગયો છે તૈયાર.
હા, જો ખીચડી થઈ જવા આવી છે.
તો આપણે આ છાશ એ ઉકળવા માંડી છે. હવે એ ધીમે ધીમે પાકવા માંડી છે.
હા, આખા જો ભરાઈ ગયા બકડિયા.
આજે ફરાળમાં ખીચડી કઢી જ છે એટલે બકડી ભરીને જ બનાવવી પડે. જો આ આપણો હલવો રેડી થઈ ગયો છે. હલવાને ડેકોરેટ કરવા આપણે કલર પણ એડ કરી શકીએ. તો આપણે બે ભાગમાં કલર બનાવવો છે એટલે અડધો અમે આ ડીશમાં લઈ લીધો છે ને અડધો આપણે આ લોયામાં જ રહેવા દીધો છે. હવે આમાં આપણે ગ્રીન કલર એડ કરશું. તો આટલો હલવો આપણે ગ્રીન બનાવશું. તો અહીંયા આપણો ગ્રીન કલરનો હલવો બની ગયો છે રેડી. હવે આ ડીશમાં આપણે ઘી લગાવી અને આ હલવાને આપણે આ ડીશમાં પાથરી દઈશું.
આપણે એક ડીશ ગ્રીન કલરનો બનાવ્યો છે અને અડધો આપણે આ લોયામાં લઈ લીધો છે. હવે આ આપણે ઓરેન્જ કલરનો બનાવશું. રેડી થઈ ગયો છે. હવે આમાંય આપણે આ એક ડીશમાં ઘી લગાવી લીધું છે. હવે આપણે આમાં ઢાળી દઈશું. ઉપરથી બદામ નાખી દઈશું. બદામની ચિપ્સ કરેલી છે. અને ઉપરથી આપણે હલકું હલકું પ્રેસ કરી દઈશું એટલે બદામ હોય ને આપણી બેસી જાય સરસ. ને આ ગ્રીન હલવા ઉપર આપણે કેસરના તાતણા નાખી દઈશું. આછું આછું આપણે કેસર નાખી દઈએ.
હા, પછી એટલા બદામનો ટુકડો નાખી દે.
થોડાક બદામનો ચિપ્સ છે એ થોડીક આમાં નાખી દઈએ.
હલકે હાથે.
હા, હલકા હાથેથી પ્રેસ કરી દઈશું. હવે આપણે આ પીસ કરી લઈએ. જો આપણે આ ઓરેન્જ કલરનો હલવો મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ ગ્રીન કલરના પણ આપણે નાના નાના પીસ કરી લઈએ. જો આપણે આ ગ્રીન કલરનો હલવો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ બે ડીશોને આપણે થોડીક વાર ઠરવા દઈશું, પછી આપણે હલવાની આ ઢેફલી આપણે કાઢશું. આપણે જો આ દૂધીનો હલવો બનાવ્યો હતો ને સરસ તૈયાર થઈ ગયો છે. જો આ આપણે આ ઢેફલી પાડી હતી ને એ સરસ થઈ ગઈ છે. જો તૈયાર થઈ ગયો છે આપણો દૂધીનો હલવો.
12:30 થઈ ગયા છે ને અમે બેસી ગયા છીએ આજે ફરાળ કરવા અગિયારસનો. જો કઢી અને ખીચડી.
હાલો બધા જમવા.
ફરાળ.
ફરાળી એવું છે, કઢી ને ખીચડી, ફરાળી કઢી, ફરાળી ખીચડી.
હા.
અને બટેકાની વેફર.
બટેકાની વેફર સવારમાં તળી લીધી હતી.
અને મરચા.
મરચા તળેલા છે. ચાલો બધા ફરાળ કરવા. ચેષ્ટા, શું છે?
આ છે ને, આજે અમે રક્ષાબંધન હતી સ્કૂલમાં.
હા, સ્કૂલે.
હા, તે એમાંથી ગિફ્ટ મળ્યું, ખબર નહીં હું કકડે છે.
તો ખોલ.
ખોલીને જોઉં.
ખોલ તઈ, શું છે ચેષ્ટાનું ગિફ્ટ આપણે જોઈએ.
મને છોકરાનું નથી ને આ. એ!
શું છે? બટરફ્લાય. જો ચેષ્ટા એ ત્યાં આજ માથામાં નાખ્યા છે ને એવા જ છે. કા ચેષ્ટા?
આવી રિંગ બહુ બધા લાવે છે.
હે?
હા, સ્કૂલે બધા નાખીને આવ્યો.
હે?
મમ્મી, આ તમને કેવું ગિફ્ટ લાગ્યું કોમેન્ટમાં જણાવજો.
હા, આમાં ચેષ્ટાનું રક્ષાબંધનનું ગિફ્ટ કેવું છે જણાવજો.
સસ્તું છે. અને આમ
તો હવે આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye
bye bye.